અક્ષરધામ મંદિર ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં આવેલું એક ભવ્ય હિન્દુ મંદિર છે. આ મંદિર ભગવાન સ્વામિનારાયણને સમર્પિત છે અને આધુનિક સ્થાપત્યો સાથે પરંપરાગત શિલ્પકલા અને ભારતીય સંસ્કૃતિનું સરસ સંયોજન પ્રદર્શિત કરે છે. મંદિર બે હજાર ચારમાં સ્થાપિત થયું હતું અને તે સ્વામિનારાયણ સંપ્રદાય માટે ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે પ્રસિદ્ધ છે. અહીં શિલ્પકલા, ગોપુરા, બગીચા અને નદી કાંઠાની રચના ભક્તોને શાંતિ અને આનંદનો અનુભવ આપે છે. મંદિરના આંતરિક ગર્ભગૃહમાં ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ સ્થિત છે, જે ભક્તો માટે ખૂબ પવિત્ર માની જાય છે. અક્ષરધામ મંદિરમાં દર્શકો માટે વિવિધ શૈક્ષણિક અને આધ્યાત્મિક પ્રોગ્રામો પણ આયોજિત કરવામાં આવે છે. મંદિરની બહારના બગીચા અને જળપ્રપાત દ્રશ્ય ભવ્યતા સાથે પ્રકૃતિની સુંદરતા દર્શાવે છે. અહીં દર વર્ષે હજારો ભક્ત દર્શન કરવા આવે છે અને ખાસ કરીને જન્માષ્ટમી, રથયાત્રા, ધર્મ પ્રેરિત કાર્યક્રમો આ દરમિયાન ભક્તિભરી ભીડ જોવા મળે છે. અક્ષરધામ મંદિર માત્ર ધાર્મિક કેન્દ્ર નથી, પરંતુ ભારતની સાંસ્કૃતિક વારસો, આધ્યાત્મિક ઉર્જા અને ભક્તિનું પ્રતીક છે.